Yes, start now. You can you do English में પ્લીઝ. તારું નામ છે બકા?
રુદ્રા.
કેવું?
રુદ્રા.
રુદ્રા. આપણા દેશનું નામ?
ઇન્ડિયા.
ઇન્ડિયા. ગુજરાતીમાં?
ભારત.
ભારત. તારે મોટા થઈને શું બનવાનું છે?
Doctor.
Actor?
Doctor.
Doctor, very good છે ને ડોક્ટર. ઓકે, તો બે શીખી લીજે. તાર મમ્મીને કહીજે શું બનવાનું છે. ચલો બકા, તારું નામ શું છે?
રુદ્રી.
રુદ્રી, વેરી ગુડ. એનું નામ રુદ્રી છે. રુદ્ર, આપણા દેશનું નામ શું છે?
ઇન્ડિયા.
Very good. ગુજરાતીમાં શું કહેવાય ઇન્ડિયાને?
માતરમ.
વંદે માતરમ. ગુડ, ચલો વાંધો નહીં. તારે રુદ્રી મોટું થઈને શું બનવાનું છે?
Singer.
Singer, good, very good. And તારું નામ શું છે બેટા?
મિલન.
Very good. આપણા દેશનું નામ?
ભારત.
ભારત. અને તારે મોટો થઈને શું બનવાનું છે?
Doctor.
Very good. Okay.
Radio.
Come. Okay બકા, બાય.
માર્ગરેટ.
પૂછો, ક્વેશ્ચન પૂછો બીજા બધા.
તું પૂછ એમ ના.
ના, તમને પૂછવાના છે ક્વેશ્ચન.
વન મિનિટ, ચલો. ઓકે, બાય બાય, ચલો.
મારા ડેડીએ હા પાડી. તમને ક્વેશ્ચન
શેની?
તમને.